દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, મારા વાલા વાલા દાતાઓએ નવ બાળકો માટે જે દાન આપ્યું છે દિવાળી કરવા માટે, આજે એ દાન લઈ અને નવ બાળકોની પાસે જઈ રહ્યો છું. તો મિત્રો, આપણે જે નવ બાળકોની વાત કરી એ નવ બાળકોને ઘેર આપણે આવી ગયા છીએ દાન લઈ, અને મારા વાલા વાલા દાતાઓએ જે છૂટા હાથે દાન આપ્યું છે, આજે એ દાન આપવા માટે હું આવ્યો છું. આજે આ બાળકો માટે જે મીઠાઈ છે એ દિવાળીની મીઠાઈ લો તમે, લો ભરતભાઈ. આ દિવાળી ઉપર તમારે નવે નવ બાળકોને મીઠાઈ ખવડાવવાની છે અને એની સાથે બીજું પણ હું લાવ્યો છું ઘણું બધું તમારા માટે. નવે નવ બાળકો દિવાળી કરી શકે અને સારી રીતે માની શકે એટલા માટે. પણ મને આજે ખબર પડી કે તમે તમારી બાઇક ગીરો મૂકી હતી, બરાબર? શા માટે ગીરો મૂકી હતી એ કહો મારા દર્શકોને.
મારા પપ્પા અને મારા ભાઈ ગુજરી ગયેલા એના બારમા તેરમા માટે.
બારમા તેરમા માટે. મિત્રો જુઓ કે અત્યારે ગામડાની અંદર શું દશા છે. આ નવ બાળકોનું ભરણ પોષણ કરવાનું અને બાપ મરી ગયો હોય એવા સંજોગોની અંદર મિત્રો, જ્યારે છત્રછાયા ઘરનો મોભ તૂટી જાય તે વખતે આવા તહેવારો આવે ને ત્યારે સાહેબ આમ આમ આપણું આપણું હૃદય હચમચી જાય. તો એ જે બાઇક છે, બાઇક હતી ને તમારી?
હા, બાઈક બાઈક.
હા, તો કેટલા સમય પહેલા તમે ગીરો મૂકી હતી? વર્ષ થયું?
નવ મહિના થયા, નવ મહિના.
નવ મહિનાથી. નવ મહિનાથી તમે ગીરો મૂકી હતી. કેટલામાં મૂકી હતી?
ચૌદ હજારમાં.
ચૌદ હજારમાં. મિત્રો, તમારા સહકારથી અને મારા દર્શકોએ જે મને છૂટા હાથે દાન આપ્યું છે, એટલે હું તો માત્ર નિમિત્ત છું, કુદરતનો ટપાલી છું, પણ તમે જે દાન આપ્યું છે દાનથી આજે ભરતભાઈની જે બાઇક હતી એ બાઇક આજે ગીરો હતી એ છોડાઈ દીધી છે. હવે એ બાઇક ઉપર આ ભરતભાઈ નવે નવ બાળકોને બેસાડી અને યાર સફર કરશે અને લઈને જશે, એમના અરમાન પૂરા કરશે. આ બાઇક છોડાયા પછી તમને કેવું લાગે છે?
આનંદ આવ્યો, આનંદ.
આનંદ આવે છે? સારું લાગે છે ને?
સારું લાગે.
હા, તો બાઇક હવે આવી ગઈ ને, તો હવે ફેરવજો તમે. હા, કાલથી. હવે તમારા માટે હું લાયો છું જે મને દાન આપ્યું છે. આવો આ બાજુ આવો ભરતભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો. આ કાઢો, કાઢો અંદરથી, અંદરથી કાઢો, બિલકુલ કાઢજો.
આ ચોખાનું કટ્ટું છે, ચોખાનું કટ્ટું છે. આ બીજું પણ કાઢો. મિત્રો, મંદિરના જે ભગવાન છે તો શ્રદ્ધાના ભગવાન છે, પણ આવા જીવતા ભગવાનો, આવા નાનકડા ભૂલકાઓ કે જેની અંદર પરમાત્મા બેઠેલા છે, જીવતા ભગવાન છે, એમના મોઢાનું હાસ્ય મિત્રો એક વખત તમે જુઓ ને તો મંદિરના ભગવાનની મૂર્તિને પણ ભૂલી જાઓ. જો આ બીજી કીટ લાવ્યો છું, દાળ છે, દાળ છે, ચા છે, ખાંડ છે, એ બધું તમે કાઢી લો. અને તમારા ભાભી જે વિધવા છે એમને પણ તમે આપજો. બંનેનું લાવ્યો છું, બંને ઘરોની કીટ લાવ્યો છું. અને નવે નવ બાળકોને મજાથી દિવાળી કરાવજો. અને હવે ભાભી તમે આ બાજુ આવો. ભરતભાઈ, મારા દાતાઓના સહયોગથી જુઓ શું લાવ્યો છું એ. જો આવો આ બાજુ. મિત્રો, જ્યાં સો રૂપિયાની મજૂરી કરીને સાંજે દસ રૂપિયાનું તેલ લાવે, આજે મારા દાતાઓના સહકારથી એક એક ડબ્બો તેલનો લઈને હું આવ્યો છું દિવાળી કરાવવા માટે. આ ડબ્બો તેલનો જે છે એ દિવાળી છોકરાઓને કરાવજો, નાસ્તા બનાવજો અને મજાથી શાંતિથી અને એ ખાજો. મારા દર્શકોને આ આશીર્વાદ આપો ભરતભાઈ, કે દર્શકોએ તમને છૂટા હાથે દાન આપ્યું છે. હું તો માત્ર નિમિત્ત છું, કુદરતનો ટપાલી છું, હું તો મીડિયા બન્યો છું. જેને આપ્યું છે એમને આશીર્વાદ આપો. બોલો.
જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ. મારા દાતાઓ બહુ લાંબુ જીવે, બહુ લાંબુ.
મારા દાતાઓ બહુ લાંબુ જીવે, એમના ભંડાર સદાય ભરેલા રહે,
બીજું શું, એમના ભંડાર ભરેલા રહે. એટલે શું છે કે બીજા લોકોને પણ આવું દાન આપી શકે, આપી શકે.
આપી શકે.
મિત્રો, ખાસ યાદ રાખો, તમારી આજુબાજુ આવા જરૂરિયાતમંદ લોકો હોય તો એમને પણ યાર તમે તમે દિવાળી કરો ને તો કોઈના ઘરમાં દીવો પ્રગટે અને દિવાળી થાય એવું. ભરતભાઈ, આજે સીધું લાવ્યો છું, એ સીધુની સાથે સાથે મારા દાતાઓએ જે દાન આપ્યું છે એમાંથી પાંચ હજાર રૂપિયા તમને આપું છું. આવતીકાલે બાળકોને બજારમાં લઈ જજો, નવા નવા કપડાં લેજો અને એમના માટે ફટાકડા પણ લેજો. અને તમારા ભાભી જે છે એમને પણ હું પાંચ હજાર રૂપિયા આપું છું. આ જે પૈસા મળે છે એમાં મનહરભાઈનું કશું નથી, પણ મારા જે દર્શકો છે, દાતાઓ છે, જે મનહરભાઈ પર છેલ્લા સાત વર્ષથી વિશ્વાસ મૂકી અને દાન આપે જ છે, એ એમનો આશીર્વાદ છે, એમની કૃપા છે, બાકી મનહરભાઈ તો માત્ર નિમિત્ત છે. જો છેલ્લે મિત્રો આ મનહરભાઈની ચાર લીટીને બરાબર ધ્યાનથી સાંભળજો. ચાર લીટીને, સોચ સોચ કર સોચીએ સાથ ક્યા આએગા, અરે સોચ સોચ કર સોચીએ સાથ ક્યા આએગા, देखते देखते ही मर जाओगे सब कुछ यही रह जाएगा, अरे देखते देखते ही मर जाओगे सब कुछ यही रह जाएगा। जो आएगा है वो एक दिन जरूर जाएगा, जो आएगा वो एक दिन जरूर जाएगा, और तेरा खुद का पैदा किया तुझको जला कर आएगा। ये काल चक्र है, चलता है चलता है चलता है चलता ही जाएगा, कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा। એટલે મિત્રો, મનહરભાઈની બે હાથ જોડીને વિનંતી છે કે જરૂરિયાત કરતા કુદરતે જો તમને વધારે આપ્યું હોય તો આવા જરૂરિયાતમંદ લોકો તમારી આજુબાજુ હોય તો તમારી પાસે જે પૈસા હોય વધારાના એ પરોપકાર પરમાર્થ માટે વાપરજો, કારણ કે અંતે તો મિત્રો મારી તમારી સાથે એ જ આવવાનું છે, બાકી તો બધું કુદરતની જપ્તીમાં જવાનું છે. ખાસ ધ્યાનમાં રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.